ગુજરાત કોંગ્રેસ હાલ વિધાનસભાની ચૂંટણીને લઈ તૈયારીઓમાં આવી ગયો અને એક્ટિવ થઈ ગયો તેમ લાગી રહ્યું છે ત્યારે આગામી બારમી જૂનના રોજ બાડોલીમાં યોજાનાર સત્યાગ્રહ સભાની તૈયારીને લઈ યોજાયેલ મીટિંગ બાદ કોંગ્રેસના ગુજરાતના પ્રભારી રઘુ શર્માએ પત્રકારો સાથેની વાતમાં અનેક મુદ્દાઓ સાથે ચર્ચા કરી હતી ગુજરાતના વિધાનસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે ભાજપ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા લોકસંપર્કો મજબૂત કરવાની શરૂઆત કરાય છે તે કોંગ્રેસનો કોકડાટ મર્યાદા બહાર વધી રહ્યો છે ધારાસભ્યો અને નેતાઓના પલટા બાદ પાટીદાર સમાજના શક્તિશાળી કહેવાતા નેતા હાર્દિક પટેલના રાજીનામા બાદ કોંગ્રેસમાં જાણે ભૂકંપ આવ્યો હોય તેમ બીજી તરફ શુક્રવારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પ્રભારી અને ભરતસિંહ સોલંકી દિલ્હી દોડી ગયા હતા તેણે દિલ્હીમાં ગુજરાતના છ જેટલા કમિટીઓની રચના કરીને તેની જવાબદારી કોને સોંપી તેમ કે રાષ્ટ્રીય નેતાઓ સાથે બેઠક કરી ચર્ચાઓ કરી હતી કોંગ્રેસના પ્રભારી રઘુ શર્માએ શનિવારે ગુજરાતના નેતાઓ સામે બેઠક સાથે આગામી રેલી અંગે ચર્ચાઓ પણ કરી હતી એમાં સુરત આવેલા રઘુ શર્માએ બારમી જૂને બારડોલીના યોજાનારા સત્યાગ્રહ સભાની તૈયારીઓના ભાગરૂપે મિટિંગ યોજી હતી જ્યાં તેઓએ મીડિયા સાથેની વાતમાં અનેક સવાલોનો જવાબ આપ્યા હતા કાર્યક્રમની રૂપરેખા અંગે ચર્ચા કર્યા બાદ તારીખ ત્રેવીસમીએ મહેસાણામાં અને રવિવારે બારડોલીમાં મીટિંગ હોવાનું સાથે નરેશ પટેલના કોંગ્રેસમાં જોડાવ અંગે અને હાર્દિક પટેલના રાજીનામા અંગે પણ વાતચીત કરી હતી सौराष्ट्र जोन भी है उत्तर गुजरात भी है दक्षिण गुजरात भी है मध्य गुजरात भी है अभी मैंने आपको बताया कि हम चारों जोन में मीटिंग कर रहे हैं तो इसका मतलब ये नहीं कि सिर्फ एक ही जोन में कार्यक्रम होंगे लेकिन हमने एक प्रोग्राम लॉन्च किया है जो आदिवासियों के अधिकारों के रक्षा के लिए सत्याग्रह है तो उसकी लॉन्चिंग तो आदिवासी क्षेत्र में ही होगी आदिवासी भी, भी हमारे समाज का अभिन्न अंग है और आदिवासियों में राजीव गांधी पहली बार प्रधानमंत्री बने पहला दौरा उन्होंने आदिवासी क्षेत्र में किया इंदिरा जी जाती थी आज भी पूरे आदिवासी बेल्ट में इंदिरा गांधी को आज भी याद रखते हैं जबकि उनको गुजरे में उनकी डेथ में कितना टाइम हो गया ये आदिवासियों के साथ सतत कांग्रेस पार्टी के नेताओं का रिश्ता है पार्टी का रिश्ता है और वो रिश्ता है तो हम निभाते हैं वो भी निभाते आप क्या ये मानते हो कि अचानक छोड़िए नहीं मैं आपसे ही सवाल करता हूँ आप बताइए कि क्या अचानक छोड़िए जब खिचड़ी डालते हैं ना पानी में उसको पकने में जो टाइम लगता है तो कई दिनों से भूमिका चलती है और पूरा गुजरात समझता है कि कोई आदमी पार्टी क्यों छोड़ता है उनके ट्वीट आ रहे हैं सोशल मीडिया पे लोग और उन्होंने कहा कि जो पार्टी छोड़ते हैं उन लोगों के जूते मारने चाहिए चौराहे पे ये हार्दिक पटेल के ट्वीट है

अजर कुर्शीसाठी प्रकाशवाळा